આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં આંગણવાડીઓને આધુનિક બનાવવાનો પ્રોજેક્ટ અંતિમ તબક્કામાં છે. આ પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત કરમસદ, ગામડી, આણંદ શહેર, મોગરી, લાભવેલ અને જીટોડિયા વિસ્તારની કુલ વીસ આંગણવાડીઓને સ્માર્ટ બનાવવામાં આવી રહી છે. આ સ્માર્ટ આંગણવાડીઓમાં ડિજિટલ શિક્ષણ માટે ટેબ્લેટ, સ્માર્ટ ટીવી અને ઇન્ટરેક્ટિવ લર્નિંગ એપ્લિકેશન્સની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. દરેક કેન્દ્રમાં રંગકામ, બાળમિત્ર, શૌચાલય, સલામત પીવાનું પાણી અને સ્વચ્છ રસોડાની વ્યવસ્થા કરવામાં આવી છે. બાળકોના આરોગ્યની દેખરેખ માટે ડિજિટલ હેલ્થ ટ્રેકિંગ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે.
અને અત્યારે એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે એક વીસ આંગણવાડીઓને અમૃત આંગણવાડી એટલે કે સ્માર્ટ આંગણવાડી તરીકે એને અમે રૂપાંતરિત કરી છે, જેમાં તેમાં પ્રાથમિક રીતે તેમાં જેનું રિસ્ટ્રક્ચરેશન કરી રિસ્ટ્રક્ચર કરવામાં આવ્યું છે, એની અંદર રંગરોગાન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે બાળકોને અને જે ભૂલકાઓ છે નાના, એમને પણ જે શિક્ષણની અંદર એમની રુચિ પેદા થાય અને ટેકનોલોજીની મદદથી અવનવા જે ગેજેટ્સ હોય છે, સ્માર્ટ ટીવી હોય છે, ટેબ્લેટ્સ હોય છે, ઇન્ટરેક્ટિવ લર્નિંગ સેશન્સ હોય છે, તો એ અને ડિજિટલ ટ્રેકિંગ સિસ્ટમ હોય છે, તેના ઉપયોગથી ટેકનોલોજીની મદદથી તેમનો પણ સર્વાંગી શૈક્ષણિક વિકાસ થાય તે માટે મહાનગરપાલિકાએ આ વીસ સ્માર્ટ આંગણવાડીનું અત્યારે હાલ પ્રાથમિક તબક્કે નિર્માણ કર્યું છે.